નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ તાલુકાના ઈખર ગામે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો. તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસને શનિવારના રોજ મુપો ઈખર, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ મુકામે બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી નરોત્તમ બાપાની સમાધિ પર એમના સુપુત્ર તથા ગાદીપતિ શ્રી પ્રવીણ ઈખરવીના અધ્યક્ષસ્થાને ભજન સત્સંગના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દૂર દૂરથી ભાવિક ભક્તો પધારી લાભ લઈ સૌએ પોતે ધન્યતા અનુભવી અને પ્રવીણ ઈખરવીના મુખેથી આધ્યાત્મિક તથા સાંસારિક જીવનમાં ઘણી કામ લાગે એવી વાણી સૌને સાંભળવાનો મોકો મળ્યો. જીવનમાં ક્યારેય ન સાંભળ્યો હોય એવો આહલાદક ઉપદેશ સાંભળી અમે સૌએ ધન્યતા અનુભવી. જ્યાં પૂરી રાત સત્સંગ સાથે ભજન કીર્તન કરવાનો અનોખો આનંદ પ્રાપ્ત થયો હતો. Patvi Gujarati News, crime reporter Naginbhai Parmar.
સુંદર મુખડા રે વારે બાબા, આનંદ મંગલ કરું હું આરતી. હરિ ગુરુ સંતની સે.
રવિ, એમાંથી ત્રણ ફૂલ ચાદર બાકી કરી લેજો. લો. એ છૂટા ફૂલ છે ને, એક થાળમાં ભરો કે પેલા.